જય દ્વારકાધીશ, jaumurlidhar. આજની વાર્તાનું શીર્ષક છે અંતરવેદના. વાર્તાના લેખક છે શ્રી દિલીપ રાણપુરા. દુશ્મનની પાછળ પડ્યો હોય એમ સૂરજ કાળઝાળ બનીને ધરતી ઉપર અંગારા વરસાવી રહ્યો હતો, ત્યારે નિર્જન વગડામાં ત્રણ ગામના ત્રિભેટે આવેલી રામાપીરની જગ્યામાં ઘેઘૂર વડલા નીચે ખાટલા ઉપર ગોદડું પાથરી સાધુ રામગર શીતળતા અનુભવતો ભજનની કડીઓ ગણગણતો હતો. થોડી વારે ઊભો થઈ રામગરે ચોકમાં ઊભા ઊભા આખા વેગડા ઉપર નજર નાખી. ચારે કોર લાય બળતી હતી. ક્યાંય માણસ તો શું, ઢોર કે પંખી કળાતું નહોતું. એનાથી એક નિશ્વાસ નખાઈ ગયો ને પછી કપડાના એક કટકાથી ગોદડાને ઝાપટીને ખાટલામાં આડો પડ્યો. ત્યાં પવનનો સુસવાટો આવ્યો. વડલો આખોય ધૂણી ઉઠ્યો. ગરમ લૂ એના ઉઘાડા ડીલમાં આગ લગાડતી ગઈ. રામગરે ફરી એકવાર ઉઠીને આખા વગડા ઉપર નજર ફેરવી લીધી. દૂર દૂરથી કોઈ માણસ સાયકલ જેવું કંઈક વાહન દોરીને આવતો હોય એવું લાગ્યું. એણે આંખ કાન સરવા તો કર્યા, પણ કાંઈ બરાબર સંભળાયું કે દેખાયું નહીં. એટલે હશે કોઈ વટે માર્ગું એમ ગણગણતા ખાટલામાં લંબાવ્યું. પાએક કલાક પછી ઝાંપલી ઉઘડવાનો અવાજ આવતા રામગર કાગા નીંદરમાંથી જાગીને ઊભો થયો તો જે જણને ઊભા માર્ગે જોયો હતો એ જ જાણે સામે આવીને ઊભો રહી ગયો. તડકાથી લાલ ઘૂમ બનેલા એના ચહેરા ઉપર આછી આછી કાળાશ દેખાય છે ને પરસેવે તો રેબ ઝેબ છે. રામગરે એને આવકાર આપ્યો. જુવાને ફટફટિયું વડને છાંયે ઊભું રાખ્યું. રામગરે પાણી પાયું અને પૂછ્યું, ભલા માણસ, એ આવા કાળા ઉનાળે? શું કરું મહારાજ, આ શેતાની ચરખાએ હેરાન કર્યો. જુવાન વચ્ચે જ બોલી ઉઠ્યો, આ જગ્યાથી અડધો એક માઇલ દૂર હતો ને ફટફટિયું ખોટવાઈ ગયું. એ આ તડકો કે મારું કામ, એટલે થયું આટલામાં કોઈ વાડી હોય તો ત્યાં જાઉં ને થાક ખાઉં, ને પછી પાછું ક્યાંય વાડી જેવું દેખાણું નહીં, પણ છેટેથી આ ધજા ફરકતી ભાડી. તરસ પણ બહુ લાગી હતી, એટલે થયું આટલામાં કોઈ દેવસ્થાનની જગ્યા હોવી જોઈએ અને ત્યાં કોઈ પૂજારી મહારાજ પણ હશે, એટલે આ બાજુ વળી આવ્યો. જુવાન એક ધારું બોયલો જાતો હતો. હા ભાઈ હા, તમ તારે કરો આરામ. અરે આ જગા તો માના ખોળા જેવી જગા છે, કહીને રામગરે ફરી જુવાન સામે પાણીનો લોટો ધરતા કહ્યું, લ્યો પેલા પાણી પી લ્યો એટલે થોડી જીવને ટાઢક મળે.
જુવાને પાણી પી લીધું એટલે પડખે પડેલો બીજો ખાટલો લઈ ને જુવાનના ખાટલા પાસે ઢાળીને રામગર એના પર બેસી ગયો. આંગતુક જુવાન હતો. શરીરનો બાંધો સુદૃઢ અને વાને ગોરો હતો. આંખો ઊંડી ને સ્વપ્ન ઘેરી હતી. મોં પર નવું નવું જાણવાની જિજ્ઞાસા પથરાયેલી હતી. કપડાં કિંમતી હતા તો ભાષા, વાત કરવાની ભાષા સાવ સાદી હતી. એણે પાટલુનના ખિસ્સામાંથી સિગરેટ કાઢી અને મહારાજ સામે ધરી. રામગરે ના કીધી. જુવાન બોલી ઉઠ્યો, લે મહારાજ, મને તો એમ હતું કે સિગરેટ જોઈને તમે તો રાજી થઈ જાશો. આ વાક્ય પરથી રામગરને આ શહેરી બાબુ જેવો લાગતો જુવાન ગમી ગયો. લે ભાઈ, એમાં રાજી થવા જેવું શું છે? મહારાજ, સાધુ માત્ર બીડીને ગાંજા પીવે. હું પીતો તો એક દી, ગાંજા વગર એક ઘડી નહોતું હાલતું, પણ આ જગ્યામાં આવ્યો ને હે ત્યારથી છોડી દીધો. તે આ જગ્યામાં તમે ક્યારે આવ્યા? જુવાન થાકેલો હોવાથી થાક ઉતારવા વાત લંબાવતો હતો. અહીં તો હું 10એક વર્ષ પહેલા આવેલો. તો પહેલા ક્યાં હતા? હવે જુવાને આગળ પૂછ્યું. ભાઈ, એ બધું યાદ કરવા જેવું નથી, કહીને મહારાજે વળી એક નજર વગડામાં ફેંકી. પણ રામગરની આંખમાં સૂકા ભટ્ટ ખેતરોની ધૂળના ઢેફા એ સિવાય બીજું કાંઈ સમાયું નહીં. પછી જુવાન સામે મીટ માંડતા બોલ્યા, ઈ પહેલા હતો તો સાધુ, પણ ઈ કઈ સાધુપણું કહેવાય? રોજ માલ મલીદા ખાવા, એ અખાડામાં કુસ્તી કરવી ને ભભૂત ચોડીને પૈડા રહેવું. નહીં કોઈ ભગવાનની વાત કે નહીં કાંઈ કરવાનું કામ. આ ઈ ખાખીની જમાતથી કંટાળીને છેવટે ભાગી નીકળ્યો. જુવાને સિગરેટનો છેલ્લો દમ લઈને ઠૂઠું ફેંકી દીધું. પછી ખાટલામાં આડો પડતા બોલ્યો, તે હે મહારાજ, તમે ખાખીની જમાત છોડી કે તરત જ તમને આ જગ્યા મળી ગઈ? અરે ભલા માણસ, જાત મહેનત સિવાય ઓટલો ને રોટલો ક્યાં કોઈને મળે છે? ખાખીની જમાતમાંથી નીકળ્યા પછી ગામે ગામ ભગવાનના નામે વસ્તી ચેતવતો હતો, પેટ ભરતો અને ફર્યા કરતો. હવે એમાં ફરતા ફરતા આણીકોર નીકળી પડ્યો. એક દિવસ આવો જ કાળો ઉનાળો હતો. થાયકો તો અને તરસથી ગળે સોસ પડતો હતો. રામગર ઘડીભર ચૂપ થઈને મંદિર સામે જોઈ રહ્યો. પછી આગળ બોલ્યો, આ જગ્યા પાસે આવી પહોંચ્યો.
જો આ પાકું મંદિર દેખાય છે ને, ઈ તો હું આવ્યું ને ત્યારે હાવ પડી ભાંગેલું, જારીએ તૂટી ગયેલી ને જગ્યા ફરતી ક્યાંય વાડે ન મળે, વિસામો ખાવા એક ઓટોય ન મળે. આ વડલા નીચે ભરવાડ એના ઢોર લઈને બેઠા હોય, ઢોરના છાણ મૂતરથી એ આ આખી જગ્યા ખદબદતી હોય. હાવ અપુ જેવી આ જગ્યા. કોણ જાણે ક્યારે ને કોણે આ દેરી બંધાવી હશે અને ભરવાડ અહીંયા આવી આવીને ઢોર ચારતા હશે. આ બાંધેલ કૂવો દેખાય છે ને, એ સાવ અવાવરું હતો. મને બહુ તરસ લાગી હતી એટલે એ ગંધારું પાણી હતું ને તો એ પી લીધું ને મનને શાંતિ વળી. પછી મને મનમાં થયું કે અહીં જ રહેવાનું રાખ્યું હોય તો, ને મનમાં આવ્યું ને એનો તરત અમલ કરી નાખ્યો. અને ઓહો, ત્યારે જ આ જગ્યાની રોનક તમે વધારી એમ ને? અરે રે ના ભાઈ ના, હું તે શું રોનક વધારવાનો હતો? મારી ભક્તિએ આ પંથકના માણસોમાં શ્રદ્ધા જગાડી હોય કે પછી દાદાની એવી મરજી હોય, પણ ધીમે ધીમે વગર માંગે બધું મળવા લાગ્યું અને 10 વર્ષમાં તો આખું જીવન બદલાઈ ગયું, જાણે કે આખી જગા બદલાઈ ગઈ. ખાખીની જમાતના રામગરે મરી ગયો અને જાણે કે રામાપીરની જગ્યાના રામગરે નવો અવતાર લઈ લીધો. પેલા જુવાને ખાટલામાં સૂતા સૂતા જ ક્યારનોય મનમાં ઘોળાતો પ્રશ્ન ફરી પૂછી નાખ્યો, હે મહારાજ, તે સાચું કહેજો હો, તમે સાધુ થયા એ પેલા શું કરતા હતા? અરે ભોળા ભાઈ, ઈ બધી વાતો જાણીને શું કરીશ? અરે સંસારની મોહ માયા મૂકીને આ સાધુ થયો છું. હવે ઈ જંજાળ છોડીને એની વાતો કરાય? ઈ કઈરે શું લાભ? પણ મને કંઈક જાણવાનું મળે ને, એ તમારા જેવા સંત પુરુષના જીવનમાંથી મારે કંઈક શીખવું છે. ભાઈ, આ કરમમાં ભેખ લખાવશે ને તે કોણ મિથ્યા કરી શકે? નહીં તો ક્યાં મારું ગામ અને ક્યાં આ માર્ગ, ક્યાં રામાપીરની જગ્યા? એ સપનામાંય કોઈ દી આ બધું જોયું નહોતું અને આજે 10 વર્ષ થયા અહીંયા રહું છું. કહીને રામગર ચૂપ થઈ ગયો. એનું મન ભૂતકાળમાં આંટો મારવા માંડ્યું. જુવાન કાંઈ પૂછે એ પહેલા તો અણગમતી વેદનાભરી સ્મૃતિ એના મોઢા ઉપર ઉપસી આવી. મારોય દીકરો આટલો જ મોટો લાગતો હોત. આય મારા દીકરા જેવો જ છે ને, અમારે સાધુને શું? કહીને વળી પાછું મનને પકડીને પાછો રામાપીરની જગ્યાએ લઈ આવ્યો. વળી વિચાર આવ્યો, સાધુને તો સૌ સરખા, એને તો પ્રાણી માત્રમાં ભગવાન દેખાય. હું મારા વાલા પાસે મારા મનની વાતું કરું છું તો આ જુવાનિયાએ મારો ભૂતકાળ પૂછ્યો ને એને કહેવામાં શું વાંધો હોય? એ કા મહારાજ, ક્યાં ખોવાઈ ગયા? જુવાન રામગરને ચૂપ જોઈને બોલી પડ્યો, અરે તમે પૂછ્યું હતું ને હમણાં કે સાધુ થયા પહેલા શું કરતો તો ઈ વાતને જરા મનમાં ગોતતો હતો. 16-17 વર્ષ પહેલાની વાત છે હો. રામગર અચાનક અટકી ગયો. તેણે જુવાન સામે નજર નાખીને પૂછ્યું, લે, હું તો તમને તમારું ગામ પૂછવાનું જ ભૂલી ગયો. તમે ક્યાં ગામના છો? હું રહું છું આમ ભાલમાં, ગોલેરા. ને તમારું નામ? જુવાન પોતાના પ્રદેશનો હોવાથી રામગરે નામ પણ પૂછી લીધું. લે, મારું નામ કનુભાઈ. તે ઓતારિયામાં કોઈને ઓળખો ખરા? ના રે ના, હું જાજુ તો અમદાવાદ રહું છું. હું ભણતો તો ને એટલે. ઠીક, તે ત્યારે આ બાજુ શું કામે આવ્યા? એને અમારી વાડીના કુવે એન્જિન મૂકવાનું છે ને મને વાવડ મળ્યા કે કુંડલામાં એક સારું ને સસ્તામાં વેચાવ એન્જિન છે, તે જોવા માટે આવેલો. તે શું થયું, સાટું સુધર્યું કે નહીં? ના ના, 2 દી પહેલા જ વેચાઈ ગયું. ઓહો, તો હવે શું કરશો? બસ અહીંથી રાણપુર થઈને ધંધુકા જઈશ ને ત્યાંથી ગોલેરા. પણ મહારાજ, તમે મારી વાત પૂછતા પૂછતા તમારી વાત કહેવાનું ભૂલી ગયા. બોલો જોઈએ, શું વાત કરતા હતા? હા હો ભાઈ, હું ઈ ભાલમાં રહેતો, ઓતારિયામાં. એમ જુવાને આશ્ચર્ય બતાવ્યું, પણ હવે એણે બોલવાની ભૂલ ના કરી, કેમ કે જો બોલે તો રામગર પોતાની વાત અધૂરી મૂકી દે, એટલે જુવાન પણ ચૂપ રહ્યો. જમીન જાગીર તો હતી નહીં, કોક ખેડૂત ભેગો સાથી રહીને પેટિયું કાઢી લેતો ને એમાંય ઉપરા ઉપરી 2 વરસ મોડા આવ્યા. ઘરનું ગાડું ગબડાવવા પાંચન શેઠના પૈસા અંગ ઉધાર લાવ્યો, કારણ કે બૈરીનું ઘરેણું તો પહેલેથી જ વેચાઈ ગયું હતું. ગામમાં શાક સારીને એટલે પૈસા અંગ ઉધાર મળ્યા. જુવાન એક ધ્યાનથી વાત સાંભળતો હતો, પણ શેઠ નીકળ્યો નીચનો કટકો. હું પૈસા ભરી શક્યો નહીં ને શિયાળાની કડકડતી ટાઢમાં મારા બાપ દાદાના ઘર ઉપર શેઠ ટાંચ લઈને આવ્યો. ઈ વખતે મારો 4 વર્ષનો દીકરો મુદતિયા તાવમાં પડેલો. એ મેં ઘણી આજીજી કરી, શેઠના પગમાં માથું નાખી દીધું, પણ શેઠ જેનું નામ ના પીગળ્યો એ ના પીગળ્યો. એક બે સગા સંબંધીએ કીધુંય ખરા કે શેઠ બસ હવે હાવ કરો, એના 300 રૂપિયા અમારી પાસે આવી ગયા, પણ એ રાક્ષસનું દિલ પીગળ્યું નહીં. ઉલટો બોલવા માંડ્યો, એ એનો છોકરો મરી જાય, બાયડી વેચાઈ જાય કે એ બાવો થઈ જાય, પણ મારી આવેલી ટાંચ પાછી જાય તો તો મારી 71 પેઢી અવગતે જાય ને મારા નામ ઉપર આખું ગામ થૂકે. મારી આવેલી ટાંચ પાછી જાય નહીં. રામગર એક ધારું બોલીને અટકી ગયો. હવે જુવાનના મોં ઉપર પાનાચંદની નિર્દયતા અને તિરસ્કારના ભાવ પથરાયા હતા અને એક બાજુ રામગરની કરુણ હાલતના વિચારે દયાની લાગણી હૈયામાં ઉભરાતી હતી. પણ હવે કાંઈ બોલ્યો નહીં. રામગરે ઊભા થઈ પાણી પીધું અને પછી વગર પૂછે વાત આગળ કહેવા લાગ્યો. એક સગો અમને એના ઘરે લઈ ગયો. મારો દીકરો ત્રીજે દિવસે તાવમાં મરી ગયો. રામગરના ગળામાં ખરેરાટી બાજી ગઈ. થોડી વાર વળી પાછો ચૂપ થઈ ગયો. ખોખારો ખાધો અને વાત આગળ વધારી. દીકરાના મોતે મને કાળજાનો ઘા લગાડ્યો. મારા તાળવે કડાકો થયો. એની ચિતા પાસે ઊભા રહીને મેં મનોમન પણ લઈ લીધું કે આ શેઠના એકના એક દીકરા કાળિયાનું શેઠ જ્યારે અવસ્થાએ પહોંચશે ને ત્યારે ખૂન કરીને મારા વેરની આગ બુઝાવીશ. પણ મહારાજ, તમે એવું કેમ માની લીધું કે શેઠ અવસ્થાએ પહોંચશે ત્યાં સુધી એને એક જ દીકરો હશે? શેઠ 55 તો પહોંચી ગયો હતો અને એનો દીકરો હતો માંડ 8 વર્ષનો. હવે હું ધારત તો એ જ ઘડી એના દીકરાનો ટોટો પીસી નાખત, પણ મારે તો એનું ભર જુવાનીમાં ખૂન કરવું તું. રામગરના ચહેરા ઉપર અત્યારે પણ આવેશ દેખાતો હતો. છોકરો તો ગયો, પણ ત્યાર પછી એક વર્ષે મારી ગરીબી સહન ન થવાથી મારી બૈરીએ ગામના પસાયતા સાથે નાસી ગઈ. એ વખતે શેઠ જે શબ્દો બોલ્યા હતા ને, મારા ઘરે ટાંચ લઈ આવ્યા અને બોલ્યા, એ મને યાદ આવી ગયું. મારું જીવન અકારું બની ગયું. કંઈ કામ કરવું સૂઝતું નહીં, ક્યાંય ગમતું નહીં ને હૈયામાં પડેલી વેરની ચિનગારીઓ ક્યાંય મને જંપીને બેસવા દેતી નહોતી. મારી નજરની સામે બાદશાહીમાં ઉછરી રહેલા છોકરાને હું જોઈ પણ નહોતો શકતો. અને એક દી ગામમાં ખાખીની જમાત આવીને એમાં હું ભળી ગયો. તે આજનો દી ને કાલનો ઘડી. મહારાજ, એક વાત પૂછું? હા હા, પૂછ ને બેટા, પૂછ. તમને સાધુ થયાને 15 વર્ષ થઈ ગયા. હવે તો તમે વેર ભૂલી ગયા હશો ને?
ભાઈ, સાધુ થયા પછી દુનિયાના જીવો સાથે વેર શું ને વાત શું? હવે તો વેર ફકત પાપ કરવાની સાથે. તોય મહારાજ, તોય કોક દી ચણચણાટી તો થાય હો. ગમે એમ તોય આપણે માણસ કહેવાય ને. હા ભાઈ, મારા જ મનની વાત કઈ રીતે, પણ એ ચણચણાટી થાય ને એને સાધુ ગણકારે નહીં. પણ ધારો કે મહારાજ, એ પાંચન શેઠનો દીકરો તમારી સામે આવીને ઊભો રહે તો? ઘડીભર તો રામગર ચૂપ થઈ ગયો. પછી બોલ્યો, અરે ગાંડા, હવે મહારાજ તુકારે ચડી ગયા. 8 વર્ષનો છોકરો અત્યારે 25 વર્ષનો જુવાન થઈ ગયો હોય, હું એને ક્યાંથી ઓળખું? અને પછી કોક વિચાર આવતા આંખો ઝીણી કરીને એમણે કનુની સામે જોયું. પણ ઈ તમને ઓળખતો ન હોય અને બોલી નાખે કે હું જ પાંચન શેઠનો દીકરો છું, તો તમે એનું ખૂન કરો? મશ્કરી રહેવા દે બેટા, એ તો જેવો વખત ને એવો તોર. ધારો કે હું તમને એવું કહું કે હું જ પાંચનનો દીકરો છું તો? રામગર વચ્ચે જ બોલી ઉઠ્યો. એનો અવાજ મોટો થઈ ગયો. એ ભાઈ, એવા અખતરા રહેવા દે હો, કોક દી આફત ઊભી થશે. હવે રામનગરના અવાજમાં ધ્રુજારી હતી. પણ મહારાજ, મહારાજ, હું એ જ કાળિયો, પાનાચંદ શેઠનો દીકરો. પણ તે તો કહ્યું ને કે મારું નામ કનુ છે. રામગરે ફરી પૂછ્યું. પાનાચંદનો અણસાર શોધતો હોય ને એમ જોતા જોતા બોલ્યો, ને તું તો રહે છે ઘોલેરામાં. હા મહારાજ, હું ઘોલેરામાં રહું છું, પણ છેલ્લા 10 વર્ષથી. ઈ પહેલા અમે ઓતરાદી જ રહેતા હતા અને કાળિયામાંથી કનુ ઘોલેરા ગામમાં ગયો ને પછી થયો છું. જરા પણ ગભરાયા વગર, જાણે કે બાપના કૃત્યોનું પ્રાયશ્ચિત કરવું હોય ને અને રામગરના પુત્ર પ્રેમની તાકાત માપવાની હોય ને એમ એ બોલી ઉઠ્યો. ધરતીના કેટલાય પડો ભેદીને બહાર ધસી આવેલા લાવારસની જેમ 15 15 વર્ષથી દબાયેલો રામગરનો આવેશ ઉછળી આવ્યો. ઠરી ગયેલા વેરની આતશ કોણ જાણે ક્યાંથી ભભૂકી ઉઠ્યો. રામગરે આંખો મીચી મનને સ્વસ્થ કરવા પ્રયત્નો કર્યા. શાંત જીવનમાં ફરી શા માટે વંટોળ ઊભો કરવો? રામાપીરનો સેવક રુદિયામાં વેર રાખે એ કેમ બને? આટલા આટલા વર્ષો જેની છાયામાં ગાળ્યા એ સાવ ફોકટ વયા જાય? આ સાધુપણું લાજે તો પછી દુનિયામાં ધર્મ જેવી કોઈ વસ્તુ જ ના રહે.
અને માણસ સાચા સાધુનોય વિશ્વાસ ના કરે. ભલા જીવ, જે વાત ભૂલી ગયો એને ફરી સીધ ઉખેડવી. એ કુંડી ધોયે તો કાદવ જ નીકળે, એમાં જગ્યાની લાદ નથી પહોંચતી. એણે મનને ઘણું માર્યું, પણ દીકરાનું મોત એને પોકારી પોકારીને કહેતું હતું કે અરે આવાના તો ખૂન કરવામાંય રામાપીર રાજી થઈ જાય. આમાં એની કંઈક મરજી હશે, નહીં તો આ છેટ અહીંયા સુધી આવે શું કામ? અને આવ્યા પછી એ પોતાની જાત ઉઘાડી શું કામ કરે? એને એનું મોત અહીંયા ખેંચી લાવ્યું છે. મારે મારા દીકરાનો બદલો લેવાનો આ મોકો મળ્યો છે અને કોઈ દી નહીં ને આજે જ કેમ એનું ફટફટિયું ખરાબ થાય, આ ધોળી ધજા દેખીને અહીંયા સુધી પહોંચે, આ બધું નિમિત્ત છે, બધું જ નિમિત્ત. આવો મોકો હું જતો કરું તો તો મારા જેવો ભોટ બીજો કોઈ ના હોય. રામગરની આંખોમાં લાલાશ પથરાતી હતી. કનુ એના ચહેરાના ભાવોને અવલોકતો બેઠો હતો, જાણે પરિણામની એને જાણ થઈ ગઈ હોય ને એવી રીતે. રામગરને પોતાનો રસ્તો બહુ સહેલો અને સાફ લાગ્યો. એણે ઊભા થઈને આંટા મારવા માંડ્યા. આંટા મારતા મારતા આજુબાજુ ઉડતી નજર નાખી. હાવ નિર્જન ઉજ્જડ વગડો હતો. ચપાટાબંધ રસોડામાં ગયો અને છરી લઈને પાછો આવ્યો. કનુ ખાટલામાં બેઠો થઈ ગયો. રામગરના હાથમાં છરી જોઈ એના દેહમાંથી ધ્રુજારી પસાર થઈ ગઈ. મોં ઉપર ગભરાટ આવીને બેસી ગયો. અત્યાર સુધી નિશ્ચલ રહેલો કનુ પોતાની નજીક મોતને જોઈને ગભરાઈ ગયો. પણ છતાંય મરદનો દીકરો, છતાંય એક હરફ એના મોઢામાંથી નીકળ્યો નહીં. ઘા કરતા પહેલા રામગરે ખાટલામાં બેઠા બેઠા ધ્રુજતા કનુ સામે એક નજર નાખી. રામગર એકદમ અસ્વસ્થ બની ગયો. હૈયામાંથી જોરદાર ધક્કો આવ્યો. કરી લે ઘા, ઘા કર, બધી તાકાત લગાડ, વાટ ના જો. પણ એના હાથ જાણે કોકે પકડી રાખ્યા હતા. એના અંતરમાંથી બીજો અવાજ નીકળ્યો, અરે અરે સાધુ છો, જો એનું મોઢું તો જો, છે ને, છે ને તારા દીકરા જેવું જ છે. માના ખોળામાં બેઠો હોય ને એમ તારી જગ્યામાં આવ્યો અને તારી સામે બેઠો છે. એ નિર્દોષને મારવા એ તો કાયરનું કામ છે. અંતરના અવાજથી ઊભી થયેલી કાયરતાને ખંખેરી વળી રામગર એક પગલું આગળ વધ્યો. પણ છરી લીધેલો હાથ ઊંચો નથી થતો. એ હાથને જાણે કોઈએ પકડી રાખ્યો છે. એને પોતાનો મરી ગયેલો દીકરો યાદ આવ્યો. એને થયું, એ મરી ગયો ત્યારે મને કેટલું દુઃખ થયું હતું. હું તો જુવાન હતો, એ ઘાને સહન કરી શકું એવો હતો. પણ પાનાચંદ શેઠ, આ અવસ્થાએ જુવાન દીકરાના મોતને કેમ સહન કરી શકશે? અરે, આ દીકરાની કોડભરી પત્ની પોસ પોસ આંસુએ રડશે ને કેટલાય સાપ આપશે. એ મને જીવતે જીવડા પડે નરકના દુઃખ ખમવા, આ મારી બધી ભક્તિ એડે વહી જાય. ને હવે ધીમે ધીમે સાધુનું હૈયું કૂણું બનવા લાગ્યું. કનુની શરૂઆતની હિંમત, આત્મશ્રદ્ધા અને નિશ્ચલતા હવે ડગવા માંડ્યા. એણે રામગરની સામે જોયું તો રામગરની નજર પોતાની માથે હતી નહીં. એ જોઈ અને તરત જ ઊભો થયો અને હતી એટલી તાકાત ભેગી કરી અને ખાટલામાંથી ઠેક મારીને દોડવા લાગ્યો. ત્યાં તો રામગર બોલ્યો, એ જુવાન, ભાગે છે ક્યાં? લે આ છરી લે. એમ કહીને છરીનો ઘા કર્યો. કનુએ પાછળ જોયું તો મહારાજ દોડતા આવે છે. એના પગ યાં ને યાં ખોડાઈ ગયા. રામગરના હાથમાં હવે છરી નહોતી. જ્યારે જગ્યામાં આવ્યો અને સાધુના મોં પર જે શાંતિ હતી, જે તેજ હતું, એ જ મોઢા ઉપર દેખાતું હતું. રામગર દોડીને એનું કાંડું પકડીને હાથ ઝાલીને મંદિરમાં લઈ ગયો અને કહ્યું, બેટા, તારા બાપે ટાંચ લાવીને મારો મનખા અવતાર સુધારી દીધો, નહીં તો હું આ સંસારની ઝાડમાં અટવાયેલો હતો. ટાંચ લઈ આવ્યો ને એટલે તારો બાપ મારો ગુરુ બન્યો. એણે મને ભવસાગર તરતા શીખવાડ્યું, મારા અંતર તળાવને નિર્મળ બનાવી દીધું હતું. પણ એ નિતર્યા પાણીની નીચે 15 વર્ષ પહેલાનો કાદવ હજી એ પડ્યો હતો અને કાદવ તે આજે આવીને બહાર કઢાવી નાખ્યો. મારા અંતરમાં સળગ્યા કરતી વેરની આગ તે હાવ બુઝાવી દીધી, એટલે આજથી તુંય મારો ગુરુ. રામગર એકી શ્વાસે બોલી ગયો. એની આંખમાંથી આંસુ સરતા જોઈને કનુના ગળે પણ ડૂમો ભરાઈ આવ્યો. હવે કનુ મહારાજના પગમાં હાથ જોડી અને બેસી ગયો. રામગરના અંતરનો કાદવ સાફ થયો અને પછી એની આંખની જે નિર્મળતા હતી ને એ કનુના હૃદયને પણ ભીંજવતી હતી. એણે કીધું કે મારે મારા બાપનું પ્રાયશ્ચિત કરવું હતું. અને રામગરે કીધું કે અરે દીકરા, તારા બાપનું પ્રાયશ્ચિત તો જેદી એણે મને સાચો રસ્તો દેખાડ્યો ને ત્યારે જ થઈ ગયું, અને આજે તો તને મારો ગુરુ ધારી અને તે મારો મનખા અવતાર સુધારી દીધો.
YouTube પર વાચીકમ ગુજરાતી આ ચેનલ પર દરરોજ માટે આવી અવનવી વાર્તાઓ મૂકવામાં આવે છે. જો આપ ગુજરાતી સાહિત્યની વાર્તાઓ સાંભળવાના શોખીન હોવ તો ચોક્કસ આ ચેનલ સબસ્ક્રાઈબ કરો. ફેસબુક પર પણ વાચીકમ ગુજરાતી આ પેજ પર આવી વાર્તાઓ મૂકવામાં આવે છે. આપ પણ સાંભળો અને આપના સગા સંબંધીઓમાં પણ શેર કરો. ફરી મળીશું એક નવી વાર્તા સાથે.